વર્ણિવેશરમણીયદર્શનમ મંદહાસરુચિરાનનાંબુજં પૂજિતં સુરનરો મુદા ધર્મનંદનમહં વિચિંતયે. શ્રી ઈષ્ટદેવ ભગવાન શ્રી swaminarayan, સારંગપુર ધામના આરાધ્ય દેવ શ્રી કષ્ટભંજનદેવ હનુમાનજી મહારાજ, આપણે સૌ જેમની નિશ્રામાં જીવનના પાઠ શીખી રહ્યા છીએ, જીવનને વધુ સુંદર બનાવી રહ્યા છીએ એવા પૂજ્ય વક્તાશ્રી, અન્ય સૌ સંતોના, આપ સૌ ભક્તોને મારા ખૂબ પ્રેમથી જય swaminarayan. હનુમાન ચાલીસા યુવા katha, હનુમાનજી મહારાજના જીવનને ટોપથી બોટમ સુધી જો જાણવું હોય, અનુભવવું હોય, તો એના માટે આ હનુમાન ચાલીસા યુવા katha છે. હનુમાનજી મહારાજના જીવનમાંથી કંઈક શીખવું હોય તો એના માટે આ હનુમાન ચાલીસા યુવા katha છે. જે સમાજમાં જે જીવન આપણે જીવી રહ્યા છીએ, જે સંબંધો સાથે આપણે જીવન જીવી રહ્યા છીએ અને જે કેરિયર સાથે, જે વ્યવહાર સાથે, જે પરિવાર સાથે આપણે આપણું જીવન જીવી રહ્યા છીએ, એને જો વધુ સુંદર બનાવવું હોય તો એના માટે આ હનુમાન ચાલીસા યુવા katha ખૂબ જ જરૂરી છે અને એનો પ્રભાવ આપણે સૌ માણી રહ્યા છીએ. આજે આપણે સૌ જાણીએ છીએ કે હાલતા ચાલતા ખાતા પીતા હરેક વ્યક્તિને ઇન્સ્પિરેશન બહુ જરૂરી છે, પ્રેરણા બહુ જરૂરી છે. આજે હરેક વ્યક્તિ ચિંતામાં છે, હરેકને કંઈક ને કંઈક ચિંતા હોય. નાનું બાળક હોય એને રમવાની ચિંતા છે, થોડો મોટો થાય એટલે એને સારા માર્ક્સ લાવવાની ચિંતા છે, પાસ થવાની ચિંતા છે, કોલેજમાં એડમિશનની ચિંતા છે, યુનિવર્સિટીમાં પાસ થવાની ચિંતા છે, માસ્ટર ડિગ્રીઓની ચિંતા છે, જોબની ચિંતા છે, સેલરી પેકેજ સારું મળે એની ચિંતા છે, સેલરી પેકેજ સારું મળ્યા પછી જોબ જતી ન રહે એની ચિંતા છે. આજે એઆઈનો જમાનો છે. 5 વર્ષની અંદર એવું લાગે છે કે એઆઈ લાખો અને કરોડોની જોબ ખાઈ જશે, ત્યારે આ લાખો કરોડો લોકોને ચિંતા થવાની જ છે. અનેક પ્રકારની ચિંતા છે. નવી દુકાન શરૂ કરવી છે એની ચિંતા છે, નવો મોલ ખોલવો છે એની ચિંતા છે, ખૂબ પૈસા કમાવા છે એની ચિંતા છે, પૈસા કમાયા પછી પૈસાને સાચવવાની ચિંતા છે, નાખશું ક્યાં, ક્યાં ઇન્વેસ્ટ કરશું એની ચિંતા છે. આ તમામ ચિંતામાંથી જો કોઈ મુક્તિનું કારણ હોય તો એક હનુમાનજી મહારાજનું જીવન છે કે જે આપણને પ્રેરણા આપે છે.
આપણે સૌ આપણા સ્વભાવથી દુઃખી હોઈએ છીએ. બધામાં કંઈક ને કંઈક સ્વભાવ, કોઈને ક્રોધ નડે છે, કોઈને કામ નડે છે, કોઈને લોભ નડે છે, કોઈને ઈર્ષા નડે છે, કોઈને અહંકાર નડે છે. આપણે સૌ જાણીએ છીએ કે આપણને શું નડે છે, પણ આપણે છોડી નથી શકતા. તો એ સ્વભાવમાંથી પણ બહાર નીકળવા માટે હનુમાનજી મહારાજનું જીવન સમર્થ છે અને એના માટે હનુમાન ચાલીસા યુવા katha કામ કરી રહી છે. આપણે સૌ જ્યારે જાણીએ છીએ કે ઈર્ષા અને રાગ દ્વેષથી જ્યારે આપણે મુક્ત થવું હોય ત્યારે હનુમાનજી મહારાજનું જીવન આપણને કામ લાગે છે. સ્વામીજીએ જ્યારે હનુમાનજી મહારાજના જીવનથી સંદેશ આપવાનું શરૂ કર્યું છે ત્યારે હું ચોક્કસ કહીશ કે આ એક અધિવેશન છે, આ એક સંમેલન છે, આ એક ઝુંબેશ છે, આ એક આંદોલન છે કે આપણે હનુમાનજી મહારાજનું જીવન શ્રેષ્ઠ છે, જ્યાંથી તમામ પ્રકારના પાઠો શીખવા મળે છે, તો એમાંથી આપણે પ્રેરણા લઈએ. આજે બાળકમાં ઉત્સાહની કમી દેખાતી હોય, યુવાનોમાં સાહસની કમી દેખાતી હોય, યુવાનોમાં ધીરજની કમી દેખાતી હોય, ત્યારે આપણે જો આપણું જીવન શ્રેષ્ઠ બનાવવું હશે અને જો શ્રેષ્ઠ જીવન આપણે જોઈતું હશે, આપણે આપણા સંબંધોને જો ટકાવી રાખવા હશે, પુત્ર સાથેના સંબંધ, પત્ની સાથેના સંબંધ, મિત્ર સાથેના સંબંધ, સહકર્મી સાથેના સંબંધ, આ કોઈ પણ પ્રકારના જો સંબંધોને પણ ટકાવી રાખવા હશે, કેવળ ટકાવવા નહીં, એને સમૃદ્ધ બનાવવા હશે, તો પણ હનુમાન ચાલીસા યુવા કથામાં ભાગ લેવો, એમાંથી સાંભળવું અને એનું મનન, ચિંતન અને નિધિધ્યાસ કરવો એ આપણે સૌ માટે બહુ જરૂરી છે. સ્વામીજીની katha સાંભળીને આજે લાખો લોકોના જીવન પરિવર્તિત થઈ રહ્યા છે. હજારો લોકો વ્યસનો છોડી રહ્યા છે. જે ડ્રગ્સના એડિક્ટ હોય એ બધા ડ્રગ્સ છોડી રહ્યા છે. જે સ્વભાવથી એડિક્ટ થયા એ બધા સ્વભાવ છોડી રહ્યા છે. અને કેવળ છોડવાનું નથી, પણ સ્વામીજીની katha દ્વારા લોકો સારું અપનાવી રહ્યા છે, સારા સ્વભાવનું એને એક્સેપ્ટ કરે છે, સારી પ્રવૃત્તિઓ સાથે જોડાય છે. તમે કલ્પના કરો કે 200-500 માણસો આ સદપ્રવૃત્તિ સાથે જોડાયા તો આજે અમદાવાદમાં લાખો લોકોને લાભ મળી રહ્યો છે. એ હનુમાન ચાલીસા યુવા katha અમદાવાદ એનો આ પુરાવો છે. ત્યારે હું હનુમાનજી મહારાજને એ જ પ્રાર્થના કરું કે સ્વામીજીના માધ્યમથી મારું ને આપનું સૌનું જીવન સુંદર બને, વધુ સુંદર બને, શ્રેષ્ઠ બને. આપણું કેરિયર, આપણા સંબંધો, આપણા સ્વભાવો ઘણા જ પોઝિટિવ થાય અને આપણે સમાજમાં શ્રેષ્ઠ રીતે જીવન જીવીએ. આજે યુટ્યુબ અને ફેસબુક અને ઇન્સ્ટા અને આ સોશિયલ મીડિયાના માધ્યમથી સ્વામીજી એક આંદોલન ચલાવે છે. જે મોબાઈલ, જે સોશિયલ મીડિયા માણસને દુઃખી કરે છે, પણ સ્વામીજીના એક સંકલ્પથી એ જ મોબાઈલ અને એ જ સોશિયલ મીડિયાના માધ્યમથી આજે લાખો લોકોને હનુમાનજી મહારાજનો સંદેશ પહોંચાડવામાં આવે છે.
અને એના માધ્યમથી આજે હજારો લોકો સુખી થઈ રહ્યા છે, આજે હજારો લોકોના દુઃખ દૂર થઈ રહ્યા છે, આજે હજારો લોકો શાંત થઈ રહ્યા છે અને સ્વભાવથી અને પરિસ્થિતિથી સમૃદ્ધ બની રહ્યા છે. હનુમાનજી મહારાજના ચરણમાં એ જ પ્રાર્થના કે આપણે વધારે શ્રેષ્ઠ જીવન જીવીએ સ્વામીજીના પ્રવચનો દ્વારા અને એમના જીવનમાંથી આપણે વધારે પ્રેરણા લઈએ. હનુમાનજી મહારાજ, સ્વામીજી વારે વારે એવું કહે છે કે હનુમાનજી મહારાજ આજના યુવાનોના આદર્શ છે, આદર્શ છે, આદર્શ છે. બસ એ જ વાતને ધ્યાનમાં લઈ હનુમાનજી મહારાજને આદર્શ માની અને એમાંથી જીવન જીવવાની નવા ઉત્સાહની, ધીરજની, સંપની અને નવા કાર્યની પ્રેરણા લઈ અને આપણે આપણું જીવન શુદ્ધ અને પવિત્ર અને સમૃદ્ધ બનાવીએ, એ જ અભ્યર્થના સાથે મારી વાણીને વિરમું છું. જય swaminarayan.